યુવાધનને બરબાદ કરી રહેલા માદક દ્રવ્યોના દૂષણને ડામવા અને જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે થરાદ પોલીસ ડિવિઝન દ્વારા થરાદ માર્કેટયાર્ડ હોલ ખાતે એક આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા વિઝન હેઠળ 16થી 26 જૂન દરમિયાન નશામુક્ત ભારત પખવાડિયા તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં થરાદના ડીવાયએસપી SM Varotariya, Suigam Dhanera, Mavsari વાવના PI સહિત થરાદ ડિવિઝનના તમામ પીએસઆઈ અને પોલીસ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ આ કાર્યક્રમમાં હાજર રહી આ ગંભીર મુદ્દા પ્રત્યે પોતાની જાગૃતિ દર્શાવી હતી. ડીવાયએસપી SM વારોતરિયાએ ઉપસ્થિત લોકોને સંબોધતા જણાવ્યું હતું કે ડ્રગ્સનું દૂષણ ખૂબ જ ખરાબ છે અને તે યુવાધનને બરબાદ કરી રહ્યું છે. અત્યંત ચિંતાજનક બાબત એ છે કે હવે યુવાનોની સાથે સાથે યુવતીઓ પણ ડ્રગ્સના રવાડે ચડી રહી છે. તેમણે ઉમેર્યું હતું કે જેમની પાસે પૈસાની સુવિધા હોય છે તેવા કરોડપતિઓ અને મોટા આગેવાનોના દીકરા દીકરીઓ પણ ડ્રગ્સનો શિકાર બની રહ્યા છે. તેમણે આવા વાલીઓને પોતાના સંતાનો પર વિશેષ ધ્યાન આપવા અને તેમની સાથે સમય વિતાવવા અપીલ કરી હતી.
આજે થરાદ ડિવિઝનના થરાદ મતલબ મથક ખાતે થરાદ ડિવિઝનના તમામ 6 પોલીસ સ્ટેશન છે, 6 એ 6 પોલીસ સ્ટેશનના અખંડ ભારત પોલીસ મિત્રો છે એમના અને બીજી જાહેર જનતામાં અમારા ગુજરાત સરકારના મતલબ માનનીય ડીજીપી સાહેબ તરફથી જે આદેશ થયેલા છે તે આદેશ અનુસંધાને બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ અને અમારા રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબની સીધા આદેશથી અને સૂચનાથી આજે અમે નો ડ્રગ્સ, મતલબ ડ્રગ્સથી થતા નુકસાન અને એના વિશે જે જાગૃત કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે અખંડ ભારત પોલીસ મિત્રો જે અમારા છે, અખંડ ભારત પોલીસ મિત્રોને બોલાવેલ. આશરે 1000 જેટલી સંખ્યામાં લોકો બધા આવેલા અને તમામ મતલબ એમને ડ્રગ્સથી થતા નુકસાન અને એનાથી મતલબ કેવી રીતે આર્થિક નુકસાન થાય છે અને કેવી રીતે દેશને પણ નુકસાન થાય છે, આ બાબતે એક અમે જાગૃતિ લેવા માટેનો કાર્યક્રમ કરેલ. આ કાર્યક્રમમાં અખંડ ભારત પોલીસ મિત્રો અને પોલીસ પણ હાજર રહેલ, તેમજ અમારા ડીવાયએસપી શ્રી ભારાઈ સાહેબ પણ હાજર રહેલ, પોલીસના અધિકારીઓ પણ હાજર રહેલ અને અમે સરસ મજાનો આ કાર્યક્રમ કરેલ છે. અને અમે લોકોને એવો સંદેશ આપવા માંગીએ છીએ કે ડ્રગ્સ રિલેટેડ, મતલબ ડ્રગ્સ કોઈ વેચાતું હોય અથવા ડ્રગ્સના કોઈ બંધાણીઓ હોય અને આપણે ડ્રગ્સ બાબતે કોઈ પણ માહિતી મળે તો તરત ને તરત પોલીસને જાણ કરે, 100 નંબર ઉપર જાણ કરે, અમારા અધિકારીઓના નંબર છે એના ઉપર જાણ કરે અને એમનું નામ છે એ ગુપ્ત રાખવામાં આવશે અને એ બાબતમાં અમે કાર્યવાહી પણ કરશું. અમે પત્રકાર મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપને પણ કોઈ એવી ઇન્ફોર્મેશન મળે તો અમને અમારા ફોન નંબર ઉપર સંપર્ક કરશો અને અમે એ દિશામાં કડકમાં કડક કાર્યવાહી કરશું. એટલે આજનો જે કાર્યક્રમ છે, ખાસ કરીને લોકો મતલબ લોકોમાં જે ડ્રગ્સનું દૂષણ પેસી ગયું છે એ દૂર થાય અને લોકો સ્વસ્થ રહે અને આપણા દેશનો વિકાસ થાય એટલા માટેનો આ કાર્યક્રમ હતો.
ધાનેરા પીઆઈ એમ જે ચૌધરીએ પણ ડ્રગ્સના ભયાવહ પરિણામો વિશે લોકોને માહિતગાર કરતા જણાવ્યું હતું કે ડ્રગ્સ લેનાર યુવાનો પાસે જ્યારે પૈસા નથી હોતા ત્યારે તેઓ ચોરી, ઘરમાંથી ચોરી અને ચેન સ્નેચિંગ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ વળે છે અને બરબાદીના પંથે ધકેલાઈ જાય છે. ડીવાયએસપી વારોતરિયાએ વધુમાં એક ગંભીર ખુલાસો કરતા જણાવ્યું કે ડ્રગ્સ અને નશાની ચીજવસ્તુઓ વેચીને મળતા તમામ પૈસા આતંકવાદીઓ સુધી પહોંચે છે, જેનો ઉપયોગ તેઓ હથિયારો ખરીદવામાં કરે છે અને અંતે તેનું નુકસાન આપણા સમાજને જ ભોગવવું પડે છે. પોલીસ અધિકારીઓએ લોકોને પોલીસ મિત્ર બનીને ડ્રગ્સ વેચનારા અને લેનારાઓની માહિતી આપવા અપીલ કરી હતી. તેમણે ખાતરી આપી હતી કે માહિતી આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે, જેથી ડ્રગ્સ માફિયાઓને અટકાવવામાં પોલીસને સફળતા મળી શકે. આ કાર્યક્રમના અંતે થરાદ ડિવિઝન દ્વારા ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આશા છે કે આવા જાગૃતિ કાર્યક્રમો યુવાનોને અને સમાજને વ્યસનમુક્ત જીવન જીવવા માટે પ્રેરણા આપશે.
તમને એવું લાગે જાય છે એ બધે બધા રૂપિયા કોઈને કોઈ જગ્યાએ, કોઈને કોઈ જગ્યાએ છેલ્લે એનો જે મેઇન બોસ હોય ને એ આમાં જ વાપરે, માણસના સંહાર કરવા માટે, હથિયારો ખરીદવા માટે, બોમ્બ બનાવવા માટે, આ કરવા માટે, તે કરવા માટે. એટલે આ એક કે એવું તો છે નહીં કે ભાઈ અફીણ લેવા જાય તો એક લાખનો ચેક આપીએ કે ભાઈ હાલે તારા ખાતામાં જમા, એવું તો છે નહીં. રોકડાથી જ વ્યવહાર થાય. એ બધો બધા રૂપિયા તમામ હવાલાથી જાય, હવાલાથી આતંકવાદીઓ લઈ જાય છે, પછી ગમે ત્યાં જાય. આપણા આપણા દેશમાં નક્સલવાદી ચળવળો મુવમેન્ટ ચાલે છે એમાં જાય, ચાઇના એને સપોર્ટ કરે તો એને જાય, પાકિસ્તાનવાળામાં આતંકવાદીઓ સંગઠનો છે તો એને જાય. જે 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 જગ્યાએ આજે આતંકવાદી પ્રવૃત્તિઓ થાય છે એમાં આ રૂપિયા જાય છે. એટલે આપણે આપણી ફરજ બને છે કે આપણા દેશનું ધ્યાન રાખવું જોઈએ. માટે આવા ડ્રગ્સના જે ધંધા કરતા હોય એના ઉપર નજર રાખવી જોઈએ. એની કંઈ પણ માહિતી મળે તો તરત ને તરત પોલીસને જાણ કરવી પડે. તમને જાણો છો કે બધે પોલીસને હવે પોલીસને જાણ કરવાથી હવે કોઈ ધારો કે મારો મોબાઈલ નંબર હોય તો તમે મને મોબાઈલથી માહિતી આપી દો તો હું કોઈને કંઈ કહેવાનો થોડો છું કે ભાઈ આ ફલાણા ફલાણા ભાઈએ મને માહિતી આપી છે, એવું તો છે નહીં. માહિતી આપનારનું નામ છે એ સિક્રેટ રહે. તમારે આટલી એક પોલીસ તરીકે, એક અધિકારી તરીકે હું આપને વિનંતી કરું છું કે તમે અખંડ ભારત પોલીસ મિત્રો છો. આપણું ભારત અખંડ રહે, આપણે બધા આપણા દેશના લોકો શાંતિથી જીવે, આપણો દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે, બરાબર, અને આખા વિશ્વમાં આપણા દેશનો ડંકો બોલાય એના માટે થઈને તમે ગામમાં જાઓ. ગામમાં આવા લોકો હોય તો જે શરૂઆતના સ્ટેજની અંદર ધારો કે વ્યસની છે તો એને વ્યસન છોડાવવા માટેના કંઈ તમને એવું લાગે કે ભાઈ અમારે પોલીસ ખાતાની મદદની જરૂર છે તો અમારી મદદ.